નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ની હવેલીવાળી શેરીમાં 2 દિવસ પહેલા લાગેલી આગના પગલે ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા ફાયર સેફટી મામલે નોટીસ આપવામાં આવી છે. Bhavnagar ની હવેલીવાળી શેરીમાં આવેલ એક બિલ્ડિંગમાં સોમવારે વિકરાળ આગ લાગી હતી. આગની આ ઘટના બાદ ફાયર બ્રિગેડ વિભાગની ટીમ દ્વારા હવેલીવાળી શેરી તેમજ આસપાસના વિસ્તારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો અને ફાયર સેફટીના સાધનો નહીં રાખવા અંગે મિલકત ધારકોને નોટીસ ફટકારી હતી. ફાયર બ્રિગેડ ટીમ દ્વારા 15થી વધુ મિલકત ધારકોને નોટીસ ફટકારવામાં આવી હતી.